આજે હું તમારી સાથે શેર કરી રહી છું અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે guvar dhokli nu shaak. કુકરમાં તેલ ગરમ કરવા મૂકીશું. જીરું નાખીશું, અજમો નાખીશું, કા લાલ મરચાં નાખી, હિંગ નાખીશું, ચટણી ઉમેરીશું. ચટણીને સરસ મિક્સ કરી હવે આપણે ટામેટાની પ્યોરી ઉમેરીશું. હવે એક મસાલાની પેસ્ટ બનાવીશું. બાઉલમાં અડધી ચમચી ધાણા જીરું, હળદર અને 2 ચમચી મરચું નાખી થોડું પાણી ઉમેરી તેને બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે મસાલાની પેસ્ટ તૈયાર કરીશું અને ગ્રેવીમાં પેસ્ટ નાખી બરાબર મિક્સ કરી લઈશું. તેલ અલગ દેખાવા લાગ્યું છે. ગુવારને ઉમેરી સબ્જીને 2-3 મિનિટ જેવું મસાલા સાથે પકાવીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે ધીરેથી કુકરનું ઢાંકણું વાસી દઈશું. કુકરમાં 5 સીટી વાગી ગઈ છે. જુઓ, ગુવાર સારી રીતે પાકી ગયો છે. 1 ગ્લાસ જેવું ગરમ પાણી નાખીશું. પાણી સરસ ઉકળે ને એટલે આપણે તેમાં ઢોકળી નાખીએ. 5 મિનિટ જેવું ધીમા ગેસ પર ઢાંકીને થવા દઈશું. સબ્જી બનીને તૈયાર છે.